નવસારી પંથકમાં દીપડો દેખાતા લોકોમાં ભય ફેલાયો હતો. નવસારીથી બારડોલી જતા મુખ્ય માર્ગ પર ફરતા દીપડો અજાણ્યા વાહનની અડફેટે આવતા ઈજા પહોંચી હતી. આ ઘટનાની માહિતી સ્થાનિકો દ્વારા આપવામાં આવી છે. આ ઘટનામાં દીપડા એક બાળકી અને એક યુવક પર હુમલો કર્યો હતો. નવસારી જિલ્લામાં અલગ અલગ જગ્યાએ દીપડા જોવા મળી રહ્યા છે. હાલમાં જ મોલદરા ગામમાં પણ દીપડો હોવાની માહિતી મળી હતી, ત્યારે ત્યાં પાંજરું મૂકતા દીપડો પાંજરે પુરાઈ ગયો હતો. ત્યારે હાલમાં જ નશીલપુર ગામે રસ્તા પર લટાર મારતો દીપડો નજરે પડ્યો હતો. નવસારી જિલ્લાના નશીલપુર ગામમાં અવારનવાર દીપડા દેખાતા ગ્રામજનો ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. ત્યારે રહેણાંક વિસ્તારમાં વન્યજીવો દેખાતા લોકોએ વન વિભાગને યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી છે.
રોજ લગભગ આશરે 8:15 વાગ્યાની આજુબાજુ દીપડો અમારા ઘર નજીક રોડ ક્રોસ કરતા એક કાર સાથે એક્સિડન્ટ થવા પામેલ છે અને ઇન્જર હાલતમાં રોડના બિલકુલ મધ્યમાં હતો અને તે સમયે લોકટોળું વળતા દીપડો રોડની એક તરફ ચાલી જતા અને ત્યારબાદ અચાનક દીપડાએ પબ્લિક ઉપર હુમલો કરેલો અને એ હુમલા દરમિયાન મારા ઘરનો ગેટ ખુલ્લો હોય મારા ઘર તરફ દીપડાનો પ્રવેશ થયો અને એક છોકરી અને મારા તરફ દીપડાએ એનું જોર કરી અને હુમલો કરવાની કોશિશ કરેલી. તે દરમિયાન ઓણછી ગામની એક છોકરી જેને પગમાં લાગેલું છે થોડું, એટલે કે દીપડાના હુમલાથી નહીં પણ મારા ઘરનો દરવાજો એમને લાગેલો છે અને હાલ એ મુલ્લા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.